કાંકરેજ તાલુકાના હરિનગર અનુપમ પ્રાથમિક શાળામાં ગામ લોકો દ્વારા અપાયો મીઠો આવકાર. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાનું ચકલીના માળા જેવડું નાનું હરિનગર ગામ. ગામમાં હરિના વાસની અનુભૂતિ કરાવતી શાળા એટલે હરિનગર અનુપમ પ્રાથમિક શાળા, જે જિલ્લા મથકથી લગભગ સો કિલોમીટર અને તાલુકા મથકથી પાંત્રીસ કિલોમીટર દૂર આવેલી છે. આ ગામમાં મોટાભાગે ખેત મજૂર, કોલસા પાડવા, પશુપાલન, ખેતી તથા છૂટક મજૂરી કરતા વાલીઓના બાળકો અભ્યાસ કરવા આવે છે. શાળામાં શાળા સ્થાપના વર્ષથી આજ સુધી કોઈ મહિલા શિક્ષકની નિમણૂક થઈ ન હતી કે બદલીથી આવ્યા ન હતા, પરંતુ આજે પ્રથમ વખત આ શાળામાં એક મહિલા શિક્ષક બદલીથી આવતા બાળકો, વાલીઓ તથા ગ્રામજનો ખૂબ જ ખુશ થયા અને બંનેને આવકારવા માટે ગામના સૌ બાળકો, યુવાનો, બહેનો અને વયોવૃદ્ધોએ ડીજેના તાલ સાથે બહેનનું સામૈયું કર્યું. બહેનને સાફો તથા ફુલહાર પહેરાવી સનરૂફ ગાડીમાં ફુલેકું કર્યું. શાળામાં આવકારી કુમકુમ તિલક કરી સાક્ષાત માતા સરસ્વતીના દર્શન કર્યા. આ પ્રસંગે શાળાના આચાર્ય નીલમભાઈ પટેલ બહેનને બાળકો તથા શાળા વિકાસમાં ઉપયોગી પ્રતિજ્ઞા પત્ર અર્પણ કર્યું. શિક્ષકોની નાણાં ધીરનાર મંડળીના પૂર્વ વાઇસ ચેરમેન તથા શાળાના પૂર્વ આચાર્ય શ્રી મદરાજી ઠાકોરે પ્રાસંગિક પ્રવચન કર્યું. શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી ભાઈ બહેનોએ કાર્યક્રમને સફળ બનાવવા ખૂબ જ જહેમત ઉઠાવી હતી. અહેવાલ રામજીભાઈ ગોર, કાંકરેજ, બનાસકાંઠા.
અહીંયા હરિનગર પ્રાથમિક શાળામાં બદલી કરાવી છે. હરિના વાસની અનુભૂતિ એટલે હરિનગર અનુપમ પ્રાથમિક શાળા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. હું વૈશાલીબેન પટેલ આજે આજે શાળામાં પ્રથમ દિવસે હું શિક્ષક તરીકે મારા હૃદય પર હૃદય કમર પર હાથ મૂકી જ્ઞાન, કર્મ અને કરુણાના પવિત્ર સૂત્રોને સાક્ષી રાખીને હું પ્રતિજ્ઞા કરું છું કે બાળકોના નિર્મળ મનને મારા જ્ઞાનના દીપકથી પ્રગટાવીશ, તેમના સ્વપ્નોને પાંખ આપી જીવન ગગનમાં ઊંચી ઉડાન ભરવા મદદરૂપ બનીશ. હું સંકલ્પ કરું છું કે પ્રત્યેક વિદ્યાર્થીને મારા ભાઈ બહેન સમૂહ પ્રેમ આપી તેમના સુખ દુઃખના સાથી બની તેમની પ્રગતિને મારા ધર્મ સમૂહ કર્મ સમજીશ. હું વચન આપું છું કે શાળા પરિવારના દરેક સાથી શિક્ષક મિત્રો સાથે મિલનસાર, સહકારભર્યું વલણ રાખી એકતા અને ઉન્નતિનું વાતાવરણ નિર્માણ કરીશ. શિક્ષક તરીકેનો મારો ધર્મ અને કર્મ સ્વયં શીખવું, બીજાને શીખવવું, સ્વયંને બદલીને શાળા અને બાળકોને આદર્શ બનાવવા એ જ મારું જીવન સૂત્ર રહેશે. મારું દરેક પગલું બાળકોના ઉજ્જવળ ભવિષ્ય તરફ વધશે અને મારો દરેક વિચાર શાળા શાળા પરિવારની પ્રગતિ, શાંતિ અને સમૃદ્ધિ માટે જ હશે. હે પ્રભુ, મને એવો સ્વભાવ, બળ અને સંકલ્પ પ્રદાન કરો કે હું હંમેશા શિક્ષક નામની પવિત્ર ઓળખની ગરિમા અને ગૌરવ જાળવી શકું. હું શિક્ષક છું, હું અસાધારણ.
મારું નામ નીલમભાઈ ચમનભાઈ પટેલ છે. હું હરિનગર પ્રાથમિક શાળાની અંદર મુખ્ય શિક્ષક તરીકે સેવા આપું છું. અમારું હરિનગર બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાનું એક નાનકડું ગામ છે, જે જિલ્લા મથકથી લગભગ એકસો દસ કિલોમીટર અને તાલુકા મથકથી પાંત્રીસ કિલોમીટર દૂર આવેલું છે. ખૂબ જ અંતરિયાળ ગામ છે. શાળા સ્થાપનાથી માંડી અને આજ સુધી એક પણ મહિલા શિક્ષકની નિમણૂક કે બદલીથી આવ્યા નહોતા. આજે બેન શ્રી વૈશાલીબેન કચ્છથી બદલી કરી અને અમારી શાળામાં આવ્યા છે, જે પ્રથમવાર મહિલા શિક્ષક તરીકે આવ્યા છે. આ ગામની અંદર બેનના આવવાથી વાલીઓ, બાળકો અને સમગ્ર ગામ ઉત્સાહભેર છે અને એમને આવકારવા માટે સમગ્ર ગામ આજે ભેગું થયું છે. જય ભારત, જય હિન્દ.